Thank you for the monetize guys. Guys.
દૂધ લઈને આવી છે.
છાસ ને એવું લઈને તું મિલાંગ હોય ને ખાવું દે.
હું લઈને આલે તમે? પાવભાજી લઈને હા બે ગયા. હમણાં કોઈ ભાવે પૂછતું નહીં. Hi guys, good morning, welcome to my new blog. જય માતાજી. કાલનો કાલે તો ફરવા જતા બહાર, તો મેં કંટાળો આવી ગયો છે અને હજુ ઊંઘ આવો. Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
Good morning, Mama.
Good morning.
Good morning કહેવાય.
Good morning.
Good morning, Mama.
Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
Good morning. Morning.
હા, તારી ભાષા good morning કર.
Good morning.
Good morning, જય માતાજી.
Good morning.
જો, એની ભાષામાં ગુડ મોર્નિંગ કે.
આ એની ભાષામાં ગુડ મોર્નિંગ બોલો, પણ અમને જ ખબર પડે, તમને ખબર ના પડે.
બોલજે બેટા, બોલજે બેટા, બોલજે.
અમાર અમારી ભાષામાં લાવો ગુડ મોર્નિંગ લાવ્યો. એ ગુડ મોર્નિંગ બોલો એ ભાષામાં. કેનો
જલ્દી રે બેટા, એ એવું ના કરાય.
એક થપ્પડા લે અમનો. તો ગાઈસ, એ તો મમ્મી બધા અસ્તર લઈને બેઠી હ સવાર સવારમાં.
આ બધા કાલ લાવી અવતારો આ મધુબાન, આ મધુબાના લેવું.
આ બધા બ્લાઉઝ સીવવાના આયા હ, તો સીવવાના હ
આ તારું બધા ગણી કરજે ભાઈ. આ બધા ફોલ ફોલ ગણે.
ઘણ્યા અસ્તર ઓ ફોલ જોવું એવું બધા
આ મધુ આ મધુબાના લેવું, આ મધુબા ને મધુબાને
મધુબાના ફીસ સૌ. તો ગાઈસ, અમારે બી એવો સિલાઈનું કોમ આવી ગયું, સીવવાના બ્લાઉઝો બધા.
મને મને નહીં એટલે પીસ તો તું
થોડા મગની દાળ બનાવી હો, મગની દાળ બનાવી બહુ દાળ આપી, મરચા તળ્યા અને લીંબુ શરબત બનાવો. લાવ્યું તો રમી લાવ્યો લાવડે. હા,
તો જો.
જોઈ કઈ છે લાવો. તો ગાઈસ, અમારે દાળ થઈ ગઈ, મરચાં તળાઈ ગયા, હવે ખાલી રોટલી કરવાની બાકી હો. રોટલી બનાવી દઈશું, પછી અમે બધા ખાઈ લઈશું. બધા ખાવા બેઠા છીએ. નોકરી ખાવા માટે ખવાયા અને લાવડી ને ખવડાવો. એંજુ ખા બેઠી છે, મમ્મી ખા બેસે.
હેરું શાક કરી ભાઈ?
દાળ
મજા મને તો મગની દાળ હારી ભાવ લે.
હા છે. તું એક મમ્મી લગ્ન
મગની મને તો કાઢે, મને મગની હારી ભાવ. એ લે પેલી લે ભાત
ખાવાનું. હા, તો ખાવાનું ખાઈ લીધું. આ બધા રમી રહ્યા, મસ્તી કરી રહ્યા, લાવ્યા ને કેનુડી ને બધા. મને તો વીમા વાળી દાળ, વીમા વાળી દાળ દાળ વીમો આવી ગયો છે દાંતનો. ના તો મસ્તી કરી રહ્યા અને તો હુઈ ગયા.
ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
કર સાડી.
હાય પડેલી.
આખું હા કરો.
હા
હા, બાલું ગયા. Love you. કેનો આમ કરો કે આમ કરો, આમ કરો કે બધા હુઈ ગયા. હા, પપ્પા હુઈ ગયા.
લાવવાનું ગાળો
લોકો તો હુઈ જવું હુઈ જવું. તો મમ્મી શું કરે દેખીએ આપણે. આશા શું કરે?
ખાવાનું સાફ કરો બકા.
મમ્મી શું કરે? હા,
વાસણ કરતો હું વાસણ ઉજાડો ઠંડુ ઠંડુ લાગતું છે તો
ઊંઘ જ નહીં આવતી.
નહીં આવે. અમે હોઈ જઈએ તેના આગળ. અમે તો ઊંઘ આવે છે પણ ટાઈમ નહીં ઊંઘવાનો.
મમ્મા બંધ કરો.
તો એન્જલ માથોડાવાય છે. અમે તો ઊંઘીને ઉઠી ગયા. ચા બનાવ્યો અને કેનો શું કરે કે ના શું કરે?
મસ્તી કરો.
અને આ બાજુ બધા મસ્તી કરી રહ્યા. લાવો.
લાવી આ રહી લાવ.
લાવ્યા.
ચા પીવો ને બેટા? ચા
ચા પીવાનું.
મારે નહીં પીવો ભાઈ.
ગાઈસ, તો અમે બજાર જઈએ. થેલી વેલી લઈ લીધી. પાઈબુના આગળ ઊભા છે. તો ક્યાંથી નીકળી જઈએ અમે. આ પ્રકાશની આજે. હા, બસ હવે આગળ. ગાઈસ, અમે તો હોળીની દુકાન આવી ગયા હતા.
બીક લાગે હોય ને ખાઈ દીધું.
તો ગાઈસ, અમને તો બીક લાગે પણ વધાવા આવ્યો. તો ગાઈસ, તમને બી કોઈને અહીંયા વેધાવું હોય તો આવી જજો. મસ્ત વેધામાં.
આમ ફેસબુક ઉપર મૂકવું. એ બાજુથી પાડો ને, દેખાય એવું કઈ નહીં.
જૂના નહીં જાણીતા મારી બેબીઓને બધાને અહીંયા જ વેધાયેલું.
થોડું દેખાય.
તમારે બી કોઈ સોનાના દાગીના બનાવી રિપેરિંગ કરવું હોય તો અહીંયા કાકાની દુકાનમાં મળજો.
હા
હા, આવી જજો.
જૂના અને જાણીતા હ. અને શ્રી ગણેશ આર્ટિકલ્સ દુકાન છે.
હા હા બસ બસ.
ગાઈસ, તો અમે આયા છીએ તોરણવાડીએ, તો આ રામનવમીની તૈયારી થાય છે. રામનવમીની તૈયારી થઈ છે અમારા મહેસાણામાં. તો ગાઈસ, તમે બી આવજો જોવા માટે.
હમ તમે બી આવજો જોવા માટે. અહીં મસ્ત આયોજન હોય રામ મંદિર. હવે જઈશું શાક માર્કેટની ગલીમાં, તો બ્લાઉઝ નો ગાજ બટન કરાવવાના છે. શાક માર્કેટની ગલી બહુ ભીડ હોય હોય.
હમ તો ગાઈસ, તો દૂધ લેવા આવી ગયા સહયોગમાં. દૂધ લઈને આવી ગયા.
છાસ ને એવું લઈ લીધું છે.
અ પેલા
તો અમે બધું લઈ લીધું છે, તો હવે જઈએ અમે ઘરે.
હા, મારું મોજીલું મહેસાણા.
અમારું મોજીલું મહેસાણા.
અમે તો ઘેર આવી ગયા છીએ.
દેખી
તો પપ્પા આયા? તો ગઈ સાડા સાત થઈ ગયા, બે બજેનો ટાઈમ થઈ ગયો. હ, મમ્મી તો દિવેટો કરી લઈએ. બોજી
અમારે લાવ્યા તો જોઈને જ હશે.
મેં તો ખાલી બોલે ને તરત જ ખબર
ઢોકેલું હતું, હોટેલું તો અંબા નીકળીએ.
કે મમ્મી કોક બોલી.
જીજે કરવાનું લાવું, જીજે કરવાનું. ગાઈસ, બે બત્તી કરી રહ્યા, ધૂપ કરી રહ્યા. બે બત્તી થઈ જવા, ધૂપ કરો. તો ગાઈસ, અમે તો ખીચડી મૂકી હ, ખીચડી અમારી થઈ જવાઈ હ. હવે ચોળાનું શાક બનાવવાનું હ. ગાઈસ, મમ્મી લાવીને બધા બેઠા છે અને આરે તો આજે હું લઈને આલે તમે પાવભાજી લઈને
પાવભાજી.
પેલા તુવેરનું ચોળાનું શાક નહીં ભાવતું, પાઉભાજી લઈ આવ્યો.
પાવ તો પાવભાજી પાવભાજી લઈને
પાઉભાજી બધું ખવાય.
લે ચોર કો મેલું લે.
પાવભાજી લઈને બધું ખાવાનું હોય.
અરે રે.
એક ના ભાવ, એક ના ભાવ, એક ના ભાવ. તમે શું કરીએ? અમે લબડીએ વચમાં. અમારે જે હોય ખાઈ લેવાનું.
તો ગાઈસ, તો પાવભાજી ખાવા બેસી ગયા. હમણાં કોઈ ભાવે પૂછતું નહીં અને એકલા એકલા ખાવા બેસી ગયા.
એકલા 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 ખાવા બેસી છે.
આ બધું રાખું.
અમને પૂછો હો.
તો પૂછ્યું નહીં, ખા બે જાય.
અમે ચોળા ભાવ.
અમને ભાવતા નહીં તો ખાવું પડે, શું કરો કે. અને આ તો એકલા એકલા ખાવા પડે, અમને તો પૂછતા બી નહીં તમારે ખાવું કે નહીં ખાવું.
શું હાલું?
એક અમે વસ્તુ બનાવી, એક ભીખાને ગમે બનાવી અને એક ચમકીરાન આપણું બના, આપણે ગમે બનાવી ખાઈ લઈએ અમે. તે છોકરાને ભાવે બનાવી ખાઈ લઈએ.
ખા બેટા.
અમારે ઢોકળા ભાવ, કાલ ઢોકળા, કાલ તો ઢોકળા પલાળો ભાઈ.
લે ખા, હું રોટલી ખોલે.
કાલ બનાવે ટોપડા.
બોતલ ખાલી બોતલ.
સાડા આઠ વાગી ગયા ગાઈસ. તો બધા હું તો ખાઈ રહ્યો, આ બધા બેઠા હા.
લે કોઈ મૂકજો.
એટલે કેના ખાઈ રહી બેટા તું?
પાણી પીવું હ. મમ્મી, શું બનાવ્યું શાક તમારું?
અમાર તો મરચા કર્યા ને ચોળાનું શાક.
એવું?
પાવભાજી ખાઈને બેઠો.
યા- યાર, આપણને નહીં ભાવતું, અળાઈ રહ્યા ચોળા.
અને પેલા ચમચીનો કે મારે ચોળાનું શાક ખાવું, તે ચોળાનું બનાવ્યું.
લાવ્યા એ ટોલા છો, જુઓ ટોલો.
દાદા બોલ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
મોટા પપ્પા રમાડા લાવ્યા ના.
હવે બાઈક ચલા, ગાડી ચલાવતી થઈ જવાની જો. ગાડી ચલાવ.
પેલું કેવું છે, ટેંગે ટેંગે કરો, ટેંગે.
ટેંગે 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 કરે બોલા.
પપ્પા જોવે.
ટેંગે ટેંગે ટેંગે. નાચ જોરદાર કરો મમ્મા.
તમે તો ખાઈ લીધું બધા ખાવાનું. હવે બધું વાસણ ઘસી દઈએ, કચરા બચરા વાળી દઈએ.
Thank, thanks a lot for a monetize, guys. Guys, thank you for the monetize, guys. Guys, મારું લાવ્યા આટલું.
પણ ઉનાળો પતી જાય પછી તને
नेता मुझे ही सब्सक्राइब करना.
તો ગાઈસ, અમે તો આવી ગયા ઉપર ઊંઘવા માટે અને લાવ્યો જાગી રહ્યો. લાવ્યા, ગુડ નાઇટ બેટા, good night.
Good night.
Good night.
Mummy, good night. ચલો, આવા વિડીયો સાથે મળીએ આપણે.
કાલે.